સંઘના સ્વયંસેવક હોય અને પ્રચારક હોય, પ્રચારકને એવું હોય કે જો જમવાનું હોય અને દસ જણનો સંપર્ક કરવાનો હોય, એમ પૂછો કે શું કરવું છે, તો કે દસ જણનો સંપર્ક કરવો મજા આવશે, જમવું નથી, મળવું છે, લોકોને મળવું છે. એક તાલાવેલી હોય છે. એટલે એ ઘણું બધું લખી નથી શક્યા, પણ જે લખ્યું છે એ કેટલું બધું મૂલ્યવાન છે અને એમાંથી કેટલું બધું મળે છે એની આજે આપણે થોડી ઝાંખી મેળવીશું. કવિતાઓ તો બરાબર છે, તમને હું કહીશ એકવીસ કવિતાઓ મેં સિલેક્ટ કરી અને એના ઉપર કામ કર્યું છે. અને આજે એક બીજો એક બીજું પુસ્તક છે સાક્ષી ભાવ. સાક્ષી ભાવ એ એમની ડાયરી છે અને મફતભાઈ સંઘની શિબિર હતી અને એમાં એ પ્રબંધક હતા અને રોજ રાત્રે પોતાના રૂમમાં જઈને એમણે ડાયરી લખી છે. અને ડાયરી લખી હોય તો સામાન્ય રીતે આપણને એવી અપેક્ષા હોય કે ડાયરીમાં એવું કહે કે આજે આટલા જણા મળ્યા, આજે આમ થયું, આવું બહુ મજા આવી ને ખીચડીને કઢી ખાધી ને સાંજે બધા રમતા હતા અને કબડ્ડી રમતા હતા અને મેં જોયું ને એવું બધું આપણની અપેક્ષા હોય. પણ જે અપેક્ષાનો ભંગ કરે ને એ સર્જક હોય. અપેક્ષા તમને હોય કે આમ જ છે, હવે હવે આ જ પંક્તિ આવવી જોઈએ અથવા આવું જ થવું જોઈએ, એ ના થાય, એ અપેક્ષાનો ભંગ થાય છે. એટલે તમે એ રૂમમાં જાય છે તો પોતાની સાથે વાત કરતા કરતા જગતજનની સાથે વાત કરે છે, મા સાથે વાત કરે છે. અને આપણે નવરાત્રિના ઢોલ એકદમ ભાગોળમાં આવી ગયા છે ત્યારે આપણે મળ્યા છીએ અને ત્યારે આ સાક્ષી ભાવની પણ થોડી વાત કરવાની મારી લાલચ છે. પણ પહેલાં આ બધી દીકરીઓને એટલા માટે અભિનંદન આપું અને લલિતભાઈને અને અમારા ચૌધરી સાહેબને, પ્રણવભાઈને, બધા આ લોકોની જે નિસ્બત છે આ છે ને.